તો અહીંયા રસ્તો આપણે બહુ જ ખરાબ છે અહીંયા
જય ગિરનારી, જય ગિરનારી.
રાખજો.
આદેશ.
જય વેલનાથ.
જય વેલનાથ.
તો આપણે વેલનાથની જગ્યા તરફ જઈ રહ્યા છીએ.
નવનાથ, એક વેલનાથ. આદેશ.
તો મિત્રો, અહીંયા પથ્થર પણ બહુ ઝાઝા છે, સંભાળીને ચાલુ. ઘણા બધા પથ્થર છે અહીંયા, તમે જોઈ શકો છો. અહીંયા આપણે નાની એવી જગ્યામાંથી જઈ રહ્યા છીએ. આ બધી જંગલ જંગલ જ છે. તો અહીંયા બધે જંગલ છે અહીંયા, જે આપણે વેલનાથની જગ્યામાં જઈ.
આદેશ.
જય ગિરનારે. તો મિત્રો, અહીંયા બહુ કઠિન રસ્તો છે, તમે જોઈ શકો છો. આપણે બધે
આદેશ. જય ગિરનારી.
આ છે આપણે વેલનાથનો ડુંગર, ત્યાં આપણે જવાનું છે.
આદેશ. જય ગિરનારી.
જય ગિરનારે. તો ઘણો બધો કઠિન છે અહીંયા રસ્તો, તમે પાછળ જોઈ શકો છો અહીંયા બધે.
જય વેલનાથ બાપા. આદેશ. જય ગિરનારી.
જય ગિરનારે. અહીં કઠિન રસ્તો આવી ગયો છે.
મહાદેવ.
હર હર મહાદેવ,
હર હર
મહાદેવ, મહાદેવ, મહાદેવ,
મહાદેવ. મહાદેવ. જય ગિરનારી.
જય ગિરનારે. તો આપણા બધા મિત્રો આવી રહ્યા છે પાછળ પાછળ અહીંયા. આ છે આપણા બધા મિત્રો.
એક મિત્ર આગળ છે તો
એક મિત્ર આપણે આગળ જતા રહ્યા છે.
ઉતરી જવા દે.
અહીંયા બહુ કઠિન રસ્તો છે, બધે પાણા છે, તમે આ જોઈ શકો છો. તો આપણે નીતેશભાઈ ઊભા છે આગળ. આ પાછા તમે વ્યૂ જોઈ શકો છો અહીંયા.
તો ચલતે રહો, હવે આપણે પહોંચવામાં જ છીએ. જય વેલનાથ,
જય વેલનાથ.
તો આપણે મિત્રો છે અહીંયા બધા. જય ગિરનારી,
જય વેલનાથ,
જય વેલનાથ, જય વેલનાથ. તો આપણે બધા મિત્રો હતા. તો આપણે જય વેલનાથ. તો આપણે પહોંચી ગયા છીએ. તો આપણે બધા મિત્રો જાય છે આગળ. તો અહીંયા આપણે ઉપર જવાનું છે આ બાજુ એ વેલનાથની જગ્યામાં. હા, એરા પણ માર્યા છે, ઉપર જવાના. તો અહીંયા પથ્થર જેવો છે, પથ્થર ઉપર ચડીને જવાનું છે
બાપ ઘડીક દેવાનું હતું ભાઈ,
હમણાં. અહીંયા ઉપર જુઓ તમે, બહુ કઠિન રસ્તો છે અહીંયા. તો
આવું નહીં.
તમારે જેને પણ આવવું તો જે જુવાન જુવાન હોય એને જ આવવું, ફૂલ સેફટીમાં આવું.
ફૂલ સગવડમાં આવું.
તમે જોઈ શકો છો અહીંયા જે આમાં ગઢ અને ઓછું આવું. તો આપણે નીતાભાઈ, કિશોર બને અને હું છોકરો એ વિશાલ ઉપર જાય છે અમે, અને એમ બે નીચે છે, હજી ઉપર જઈએ છીએ.
એમના મામાનો છોકરો
તો અમે જઈ રહ્યા છીએ ઉપર. અને આ તમે વ્યૂ જુઓ તમે અહીંયા.
રોપવે પણ ચાલે છે.
તો સામે આપણે લીપ જઈ રહી છે અમે એ નીચે તરફ. જલ્દી ચલો.
હવે તો કુદરતનો
તો અહીંયા તો આપણે પહોંચી ગયા છીએ, સામે જવાનું છે. રહી ગયો ઘડી, બહુ કઠિન રસ્તો.
રસ્તો છે.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ અહીંયા વેલનાથની જગ્યામાં, જ્યાં ઉપર જોઈ શકો છો.
એવું લાગતું આ વધારે કઈ નથી દે.
હું તે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ વેલનાથની જગ્યામાં. ચપ્પલ કાઢી નાખી. તો આ છે આપણે વેલનાથની જગ્યા. તો આ છે આપણે વેલનાથની જગ્યા, તમે જોઈ શકો છો.
જય વેલનાથ બાપા.
જય વેલનાથ.
કઈ કેમ આવો?
તો આપણે પહોંચી ગયા છીએ વેલનાથની જગ્યામાં. ત્યાં આપણે મિત્રો આવેલા છે.
જય ગિરનારી.
તો અહીંથી આપણે વેલનાથ બાપુ ઉપર ગયા હતા. તો આપણે અહીંથી જવાનું છે ઉપર. ત્યાં અમે હવે જવાનું છે ઉપર. હવે જોઈ શકો છો પછી તો અમે આપણે નીતાલાલ છે, અમે આપણે ઉપર અમે જવાનું જવા દે, જોઈ શકો છો. અમારા લાલ અવાજ પાછળ રહી ગયો અને આપણે અહીંયા ઉપર જવાનું છે. પાછળ લાલ બેઠો. આપણે કિશોર બની સામે આપણે અહીંયા જવાનું છે અને નીતાલાલ અહીં બેઠા છે. તો હવે આપણે જઈએ ઉપર સામે સામેની તરફ, જ્યાં ઉપર છે. તો ચાલો ઉપર જઈએ હવે. તો ધીમે ધીમે જઈશું. અહીંયા બહુ લપટાય એવું છે અહીંયા. તો અહીંયા બહુ લપટાય એવું છે એટલે ધીમે ધીમે ઉપર. તો અહીંયા ધ્યાન રાખજો. તો જલ્દી જલ્દી જઈએ ઉપર, ધીમે ધીમે.
તો અહીંયા જે ચડો સેફટી ચડજો, આ બહુ રિસ્ક છે જ્યાં. તો આપણે ઘણા બધા ઉપર આવી ગયા છે અહીં, તમે જોઈ શકો છો. તો આપણે પાછળ આપણા મિત્રો આવે છે અહીં પાછળ પાછળ, જે આપણે વિશાલ.
હવે ભગત તો બહુ ઉપર છે.
તો આપણે ઘણું બધું ઉપર આવી ગયા છીએ અને આ પાછળનું વ્યૂ તમે જોઈ શકો છો. આપણે બધું.
ભગત હવે.
જય વેલનાથ. તો આપણે બધું ઘણું બધું ઉપર ચડી જાય છે. આપણે બની તો બહુ આગળ છે, જે જઈ રહ્યા છે. તો અમે પણ ધીમે ધીમે જેટલું ચડાય એટલું ચડીશું. તો આપણે વિશાલ પણ જાય છે ધીમે ધીમે. તો આપણે નીતેશભાઈ થાકી ગયા છે પાછળ, તો હું જેટલું ચડાય એટલું ચડું છું ઉપર. જય વેલનાથ. તો આપણે જેટલું ચડાય એટલું ચડશું ઉપર, નગર આપણે પાછા આવતા રહીશું ઉપરથી. તો અહીંયા બહુ રિસ્ક છે, તો બહુ કઠિન રસ્તો છે. જય વેલનાથ. તો અહીંયા બહુ કઠિન રસ્તો આવી ગયો છે. અહીંયા એક પણ ભૂલ કરશો તો ઓલું થઈ જાય.
લાલભાઈ કીધું હું આવતો.
તો બંને પણ બહુ દૂર પડી ગયો, સામેની તરફ વિશાલ જાય છે. અહીંયા આ નજારો તમે જોવો છો અહીંયા બહુ સુંદર છે આ બધે. તો આપણે સામેની તરફ હતા અમે, અહીંયા આપણે બે દોસ્ત બેઠા છે અને નીતુ અહીંયા બેસી ગયો છે, એ સડીનો એક, અને આપણે ભવનાથ આ બધું. અને આપણે બંને સામેની તરફ બહુ ચડી ગયા ઉપર. તો આપણે પણ ઉપર જઈશું, વિશાલ પણ જાય છે, તો આપણે પણ ઉપર જઈને એમને ખરું. તો ફાઇનલી આપણે મિત્રો પહોંચી ગયા છીએ ઉપર, જે સામેની તરફ હતા. તો અહીંયાથી ચડી ચડી ચડીને અહીંયા, અને અહીંયા આપણે વેલનાથના દર્શન કરવાના. તો આપણે આ વિશાલ, તો જય વેલનાથ. તો આપણે અહીંથી આપણે ત્રણસો મીટર થાય છે અહીંથી ઉપર જવાનું. તો હું પણ અહીંયા ત્રણસો મીટર ઊભો છું અને આપણે પાછળ જવાનું. તો ધીમે ધીમે ચાલીએ.
તો આપણે અહીં તમે રસ્તો જોઈ શકો તો આપણે આવવાનું ચાલુ છે. આપણે લઈસરા એટલે સહેજ નીચે જવાનું છે. તો અહીંયા
આદે
જય વેલનાથ.
આદે
તો આપણે ધીમે ધીમે અહીંથી જઈએ, ધીમે ધીમે જઈએ અહીંથી ઉપરની સાઈડ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. એ ધજા દેખાય છે. તો આપણે દર્શન કરીને પછી નીચે જવાનું છે આપણે. તો આપણે પહેલાં દર્શન કરી લઈએ. ફાઇનલી મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા છીએ, અહીંયા જે વેલનાથની જગ્યામાં છે.
જય આદે આમાં હાડ પડે આપણે
તો જય વેલનાથ,
આદે
જય વેલનાથ. તો સામેની તરફ છે આપણે જ્યાં આપણે હતા, જો અહીંયા તમે જોઈ શકો છો.
વાર આપણે નથી
તો આપણે ભવનાથ છે, આપણે જે દેખાડ્યું હતું તમને. તો આપણે લીફ્ટ જાય છે ઉપર, જોઈ શકો છો.
એટલે ફોટો બોટો ઘડે કે બેન કે બ્લોગ આદે
તો સામેની તરફ આપણે જે ધજા છે ત્યાં વીણા છે, જે ચાર પાંચ ભજન ગાય છે. તો ત્યાં શિવરાતે પાણી આવે છે. અને આપણે વિશાલભાઈ અહીંયા ફૂલ
જય વેલનાથ.
મોજ કરી રહ્યા છે અહીંયા, અને આ વ્યૂનો આનંદ ઉઠાવી રહ્યા છે. અને આપણે બંને બેઠા છે અહીંયા. અને હું અહીંયા છે ને આપણે આ જે વેલનાથની જગ્યા છે આપણે ત્યાં ઉપર પહોંચી ગયા, જ્યાં આપણે વેલનાથ આવ્યા હતા અહીંયા. અહીંથી આપણે બાપુ ચડીને દોડીને આવ્યા હતા અહીંયા. તો અહીંયા આવીને ધજા ખોડી હતી.
આવું કઠિન છે. બસ ઊભા.
તો આપણે
હે,
વ્યૂ ઉતાર આપણે વિડિયો ફોટો પર
આમથી આવવાનું અમારે. એ જ ન આવતા, આમથી આવે.
બીજા તે ફોટો પાડે. જય
એ વાંદરા આવી ગયા છે અહીંયા.
મને બીક લાગે.
તો આ છે વેલનાથના.
એ કષ્ટ.
જય કષ્ટભંજન દેવ, જય વેલનાથ.
જય મહાદેવ, હર હર મહાદેવ, જય વેલનાથ.
તો આપણે વેલનાથના દર્શન થઈ ગયા અહીંયા.
રક્ષા કરજો.
તો મિત્રો અહીં બધે વાંદરા છે, તમે જોઈ શકો છો અહીંયા. એ બધા અહીં તમે જોઈ શકો છો બહુ વાંદરા. તો આપણે આ બધા વેલનાથની જગ્યામાં.
એ બોલે ને કષ્ટભંજન ને આયા ને કષ્ટભંજન. રાખો ભરોસો વિશ્વાસ, જો આવે નહીં તો.
હા, એ
ઝૂમ કરીને ઝૂમ બે ત્રણ વાર કરી. જય કષ્ટભંજન. ઝૂમ કરીને પાડું ને.
જય વેલનાથ. હવે જઈ છે નીચે, જે આપણે જ્યાંથી આવ્યા ત્યાંથી પાછું જવાનું છે.
ચાલો બીજા મારા વાલા.
તો આ આપણે વિશાલના બંને બે ઉતરે છે નીચે અને આપણે પાછળ પાછળ જઈએ. તો અહીંયા આપણે સામેની તરફ જવાનું છે, બધા બેઠા છે. અને અહીંયા તમે જોઈ શકો છો ઉતરવાની જગ્યા, જે રસ્તો આવે છે, અને આપણે પાછળ છીએ હજી.
ઓહો, પાડા તો
તો આપણે જલ્દી નીચે જઈને આપણે મળીએ બધાને. ફાઇનલી આપણે મિત્રો નીચે આવી જઈએ છીએ અને હવે જઈએ છીએ બહાર. તો આપણે ધીમે ધીમે જઈએ છીએ બહાર. જ્યાંથી આપણે આવ્યા ત્યાં આપણે પાછું જવાનું છે. તો આપણે આ રસ્તો છે જે બધા જઈ રહ્યા છે ત્યાં આપણે પાછું જવાનું છે બહાર. ધીમે ધીમે આપણે જઈશું. રસ્તો બહુ ખરાબ છે, તમને ખબર તો છે
હાલો ન્યા મારે નથી થવું ભાઈ. એમ પાડ્યા તમે ન પાડ્યા.
મિત્રો.
હે બની
તો આ છે આપણે હજી આપણે ઉપર જવાનું છે, ઠેઠ ઉપર સામે. તો જલ્દી જલ્દી આપણે નીકળીએ બહાર.
આદેશ
જય ગિરનારી.
માણા બે જાય ઘડીકમાં વાંદરા હોય લે.
ધીમે ધીમે જઈએ બહાર. તો મિત્રો અહીંયા આવવું બહુ કઠિન છે. આપણે જેટલા પણ વિડીયોમાં નવા છે લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય ગિરનારી. તો આપણે પાછળ પણ બધા મિત્રો આવી રહ્યા છે. અહીંયા બહુ પથ્થર બહુ ઝાઝા છે, વાગવાની પણ શક્યતા છે.
બહુ પથ્થર જાજા છે બહુ.
અહીંયા આપણે ઉતરે છે બધા ધીમે ધીમે.